સુરતના ન્યૂ રાંદેર રોડ ખાતે આવેલી પ્રેસિડેન્સી સ્કૂલમાં 15 અને 17 જુલાઈના રોજ વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું છે, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં 15 જુલાઈ 2025 અને તારીખ 17 જુલાઈ 2025ના રોજ સ્કૂલ લેવલ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જુદા જુદા વિભાગમાં વહેંચાયેલા આ વિજ્ઞાન મેળામાં તારીખ 15 જુલાઈ 2025ના રોજ અંગ્રેજી માધ્યમના પ્રસ્તુત પ્રોજેક્ટમાં અને 86 પ્રોજેક્ટ સાથે 260 વિદ્યાર્થીઓ તથા 17 જુલાઈ 2025ના રોજ પ્રસ્તુત પ્રોજેક્ટ્સમાં ગુજરાતી માધ્યમના 50 પ્રોજેક્ટ સાથે 160 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ભાગ લેનાર વિદ્યાર્થીઓના વાલીઓએ પણ ખૂબ જ પ્રેરણા આપી ખૂબ સુંદર અને ઇનોવેટિવ પ્રોજેક્ટ પ્રસ્તુત કર્યા છે. વિજ્ઞાન શિક્ષકોએ સમગ્ર આયોજન માટે ખૂબ જહેમત ઉઠાવી વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. તો ટ્રસ્ટીવર્ય પ્રાધ્યાપક એન એમ કારિયા તથા આચાર્ય દીપિકા શુક્લાની વરદ હસ્તે સવારે 8 વાગ્યે શુભારંભ થયેલા વિજ્ઞાન પ્રદર્શનની ટ્રસ્ટીવર્ય હિતેન્દ્રભાઈ ચુડાવાળાએ મુલાકાત લઈ અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. પ્રેસિડેન્સી સ્કૂલમાં તારીખ 15 અને 17ના રોજ 2 દિવસ શાળા લેવલના વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. અંતર્ગત આજે સવારે 8 વાગે અમારા ટ્રસ્ટીવર્ય આદરણીય પ્રાધ્યાપક કારિયા સાહેબના હસ્તે ઉદ્ઘાટન થયું અને આજરોજ છ વિભાગ, એટલે કે પાણી, પ્રદૂષણ, વાતાવરણ, ટ્રાન્સપોર્ટેશન જેવા અન્ય જુદા જુદા વિભાગોમાં કુલ અલગ 86 પ્રોજેક્ટ પ્રસ્તુત થયા છે અને એમાં 260 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ખૂબ સુંદર રીતે કૃતિઓ તૈયાર કરવામાં વાલીઓ અને શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે. આજરોજ સવારથી શરૂ થયેલો આ વિજ્ઞાન મેળો સાંજે 4 વાગ્યા સુધી ચાલશે. આજે અંગ્રેજી માધ્યમ અને તારીખ 17ના રોજ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે. વાલીઓ પણ આ પ્રોજેક્ટ જોવા આવીને બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આમ સુંદર આયોજન સાથે આ 2 દિવસના વિજ્ઞાન મેળાનું.